હા, ખેતરથી આવ્યો, મોડું થઈ ગયું. કાળું બટી તને મટ્યું કે નહીં?
ના.
નહીં મટ્યું એમ?
ના.
છોકરો એવો મોદો થઈ ગયો, મટતું નહીં, શું કરવું હવે? એક દવા કરાવવી પડશે મને હવે. દવા એ પણ મટતું તો નહીં, બે વખત તો જાય, શું કરે હવે? મટે તો સારું હવે ને.
પાણી આલજો.
લે પાણી પી. ચાર મટશે ઓને કોઈ ખબર પડતી નહીં મને તો. હા, કાળું છે વધારે બીમાર, હવે પાટણ લઈ જવું પડશે અને ભારે દવાખાને લઈ જવું તો મેળ આવે હવે. હવે તો મટે એમ નહીં, હવે બહુ વધી ગયું ને. પાટણ જ લઈ જવું પડશે, ગાડી વાળાને બોલાવું કોક.
ના, શું બોલો કમળાબા?
એટલે આ જાણાજી શું કરે કે મારા તો છોકરાને મટતું નહીં, હવે કોઈ ભારે દવાખાને લઈ જવું તો ગાડી બોલાવીને પાટણ.
એમ દવાખાને લઈ ગયા હતા?
હવે
ચાલ ભુવાકાન જોરાવો એમ કરો.
હા, તે તમારા પાળમાં તે પોવટ જોરાવો તો.
તો ફોન કરો, એ ભૂવો છે હારો.
હવ કરો. હવ તો બોલાવો તો મટી જતું હોય તો વળે.
પેલા કોનાબાને ફોન કરું તું, ભૂવો હારો છે તો દવાખાને મળતું નહીં તો જોરાવો.
હવ કરો. એમ હવ જોરા હતા, દવાખાને તો નહીં મળતું અમે.
હા તો ફોન કરું તો.
હવ કરો.
હેલો, ના કોનાબા, આપણે દોણા જોવા તા. હા, કમળાબાના ઘરે છોકરાને મળતું નહીં કે નંબર હોય તો ફોન કરો તો કે તે હારી તો આવો એને ઘરે હેડો. અમે એને કમળાબા તો હવે આવતા હશે, આપણે પાટ પાટની તૈયારી કરો.
હા હા, પાટની તૈયારી કરી દો આપણે.
હા હા હા, ગોતી લાવડો આપણે.
એટલે આવે તો પાટ તૈયાર કરી રાખો. હો
હું જ રાખવું હે ને, હું જ રાખ દે.
હવે અહીંયા જ રાખવું હોય. હવ લો પકડજો.
હા રેડી જ છે. લો
તકલીફ બધા થાય રહી છે હવે તો ચેનાજી.
હવે તો પોકવા જ આયા છે.
એમ હટ પોકે તો સારું હવે.
હા હા આયા લો.
હા હા, હેલો ભુવજી,
શું થયું કમળાજી કાળું ને?
અમારે કાળું ને ઠીક નહીં.
હા
એમ
હવે મોદા બહુ છે.
તો આમ દવાખાને બતાવું તું ને.
દવાખાના તો ઘણાય ફરી નાખે પણ ફેર જ નહીં પડતો તોય.
એમ
ઓવે
ઘણા દવાખાના કર્યા પણ નહીં મેળ પડતો.
કઈ હોય તો જોઈ લા.
હા હા
હમ
હા, જોવાનો છે તાર.
જોવા તો તમને હાકર્યા છે.
બરાબર છે, લાવો દોણા.
હા લેવો હળો.
હા, લેતા આવ દોણા.
અલા પાટે ભલા માણસ તમે આમ કરા છે, આમ ઉગમણા થઈને બેહવું પડે. આમ થોડો ટેકો કરો.
એટલે હવે નહીં, અમે ભૂલી ગયા.
તારે ઉતાવળમાં
હવે આવું તો
આમ બેહવું પડે.
એટલે લાવો હેડ ઘઉં જેટલે જ્યાં લેવા.
હા, લાયો.
મોઢું તો વધારે લાગે કાળું હો.
એટલે વાત જ જવા દો, જેટલે દવાખાને ફરી ફરીને આયા.
એમ.
હવે હા, બેજો હોય એ કે વાપરજો.
હે કમળી ડોશી, જો કાળું ને દેવ પોતીનું કોઈ હોય તો આ કલમ હાસી આલજી તું. કોઈ પણ દેવપતિ નું હશે તો આપણે દોણો સુખ થઈ જાય ને કાળું તરત પકડ નાખવું હોય.
હા હા, તે રેડી.
કમળી ડોશી નું તેજ તમે જોયું નહીં જણાજી?
હવે કમળાબાને બતાવવાનું છે આજ.
તાર પછી હે કમળી ડોશી, આય જો કોઈ પણ દેવ પોતીનું દુઃખ હોય તો કાળું મટાડીને ભો કરી નાખજી બરો. તારી ખાટલે પડ્યો છે. જણાજી હું કમળી ડોશી આઈ.
ખમા મારી ખમા. કમળાબા પછી લાગો.
મજા મજા મજા.
હા, ખમા મારી.
કાળું ને કોઈ પણ દેવ પોતીનું દુઃખ હોય તો આમાં વધારો થાય
છે હો.
છે. બતાવો.
હવે
એ આ વેણ થાય તો કેવું છે, નકે કેવું નથી.
છે.
છે વેણ.
હવે કમળાબા દેખાય છે ને આમ જોજો પાછા.
ઓય ઓય છે.
એ આ વધાવો એટલે અઢીની કલમ પૂરી. લે
છે હો.
અલ્યા, હું એક દેરું પાડું છું.
કહી દે માડી તો કમળાબાને આપણે કહી દો હાલ જ.
તમારા ગામમાં દાયાજી નામનો માણસ ખરી લે?
ઓય છે.
એમ દાયાજીના કરી કાળું એ ચોરી કરેલી છે.
ઓય.
કમળા ડોહા, એ કાળું હજી પૂછી લો કે તે ચોરી કરેલી છે કે નહીં કરેલી?
હા, કાળું તે ચોરી કરેલી આમ સાહેબ?
ના.
ના પાડે છે તો ફુવાજી.
અલ્યા કાળું, જૂઠું ના બોલશો, જૂઠું ના બોલશો. આ દેવ છે, તમને વધારે ભમડી નાખી દેશે હેઠા. ટાઈમ સુધી કહી દઉં હું કમળી ડોશી. કાળું, તમે જૂઠું બોલો છો પણ હું કમળી ડોશી જૂઠું બોલતી નથી.
તો એક વેન નાખો તો મોન હું ના પાડે તો છોકરો કે નહીં ચોરી કરી.
અલ્યા આ વેણ જોઈ લો.
જોયો કમળાબા પડ્યું.
છે ખમા મારી સાચી વાત લાગે.
બોલો હાસુ. આજુ વેણ જોતા હોય તો આલુ વધારવા જેટલી કલમ જોતી છે.
ના ના, એક વેણ આવી એટલે આવી ગયો. આપણે હાથે બોલતે કરી હે ચોરી
ઓવે હું લાયો તો પૈસા આઈ ગયા. અલ્યા પૈસા સુધી હું કહી દઉં. અરે હું કમળી ડોશી તણું રી તારે.
ડાબાના ઘરેથી
ઓવે ડાયાબન તારી હું લાયો તો પૈસા. અલ્યા મૂડી તો વધારે નથી પણ ખાલી પચીસો રૂપિયા લાયા તા કાળું. ઓવે હાર પછી લાયા નહીં, બે મહિના થયા આ વેણ.
ના પડે. જુઓ કમળાબા
છે.
અત્યારે તો આરી દખ હું બિહારી દઉં છું પાણી મંત્રીને પાઈને, પણ આનો કોક વળ કરવો પડશે.
હા
એ આ વેણ જો મટી જાતું હોય તો આટલું કરે
છે હો.
એમ.
હવે
કમળાજી પાણીનો લોટો લાવો તાર.
હા, લો લોટો તો ભરેલો જ પડ્યો.
એ કમળી ડોશી હાલો ને બહાર નાખી તો પછી આનો કોક વળ કરશે. આ દેરાનું આ દેરું વહમું છે કમળા ડોહા.
એમ
હા, ડાયાલાલનું દેરું જબર કાઠું છે અને વળાવવું પડશે તમારે. હટ હાલ તો હું આને ભૂ રાખું છું. બેઠો થઈ જા કાળું, મટી ગયું તારે બધું. હવે ફેર પડ્યો.
હોવે, પડ્યો થોડોક.
પડ્યો ફેરો ફુવાજી.
હવે આવી ચોરી કરવા ત્યાં જાતા નહીં. આ તો ચોરી નો હે માતા હે જબરનાથ.
આવી ચોરી કરવા તાર ના જવાય ને કાળું તારે.
મારા જોડે પૈસા નતા, હું વળી લાયો, વળાઈ પડ્યા હતા.
એ કોમે તો ને પૈસા ના હોય તો.
આ તો સારું કર્યું જેનાથી તમે મને તારી બોલાયો, ના કે કાળું દાડો કે ના હોત કાલે.
અરે હું તો આવ્યો તો બે હવા નારે વાતો કરતા તાર મને ખબર પડે ને, મને જ નથી ખબર
એ આ ખમાન મજાનું વેણ.
છે.
આ મારું વઢિયારા.